નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે મહત્વપૂર્ણ અપડેટ જે જોવાના છે તે ટેટ પરીક્ષાને લઈને છે. પીએમ જે જે કર્મચારીઓ માટે સ્વાસ્થ્ય સુરક્ષા યોજના માટેનું જે અપડેટ છે તે જોશું. સાથે સાથે પ્રાથમિક શાળાઓમાં ધોરણ ત્રણથી આઠમાં જે નવું મૂલ્યાંકન માળખું આવ્યું છે તે ત્રિમાસિક પરીક્ષાને લઈને હતું. હવે તેમાં સંભવિત જે રિઝલ્ટ છે તે કઈ રીતે બની શકે છે તેની ચર્ચા કરશું. સાથે સાથે HTAT પ્રમોશનનો નવો રેશિયો કરતો પરિપત્ર સામે આવ્યો છે તે જોશું. ત્યારબાદ ટ્રિપલ સી અને ટ્રિપલ સી પરીક્ષા આપતા સરકારી કર્મચારીઓ માટે આવ્યા છે એ ખૂબ જ નવા ગુડ ન્યૂઝ, તે જોશું. અને છેલ્લે આપણે PMShri સ્કૂલમાં નવી ચારસો છવ્વીસ PMShri School આવી ગઈ છે, મંજૂરી મળી ગઈ છે. તો કઈ PMShri School છે, કયા જિલ્લાની, કયા તાલુકાની PMShri School છે, શું તમારી PMShri સ્કૂલમાં પસંદગી થઈ છે કે નહીં, PMShri સ્કૂલમાં કઈ કઈ નવી બાબતો સામેલ કરવામાં આવતી હોય છે, તમામ ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે. તો વિડીયો પૂરો જોજો જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો તમારી સામે સૌપ્રથમ જે ન્યૂઝ આવી રહ્યા છે તે ટેટ વન અને ટેટ ટુ પરીક્ષાના પ્રમાણપત્ર ને લઈને આવી રહ્યા છે, જે તમે જોઈ શકો છો. જેમાં ટેટ વન અને ટેટ ટુ સર્ટિફિકેટની વેલિડિટી સળંગ પાંચ વર્ષ ગણાશે. જેમાં હાલની જોગવાઈમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં લેવાયેલ ટેટ વન અને ટેટ ટુ પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોની વાત કરવામાં આવી છે અને સુધારેલ જોગવાઈમાં વર્ષ બે હજાર ત્રેવીસ નીકળી ગયું છે અને તે પ્રમાણે સળંગ પાંચ વર્ષ ગણવામાં આવશે, તે વાત અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદના મહત્વપૂર્ણ અપડેટ આવી રહ્યા છે એ આવી રહ્યા છે જી કેટેગરીની અંતર્ગત જે પણ સરકારી કર્મચારીઓ છે તેમનો સ્વાસ્થ્ય સુરક્ષા યોજનાનો જે પરિપત્ર કરી દેવામાં આવ્યો છે તે તમે જોઈ શકો છો. જેમાં તેમને આ યોજના હેઠળ અધિકારી કે કર્મચારીઓ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ એમપેલ હોસ્પિટલમાં રૂપિયા દસ લાખ સુધીની સારવાર લઈ શકશે અને આ યોજના હેઠળ સરકારી કર્મચારીઓને જી સિરીઝનું એબી PMJay Ma card મળવાપાત્ર રહેશે. હવે તેને લઈને જે સૂચનાઓ છે તે આપવામાં આવી છે કે કર્મચારી છે તે ઘર બેઠા તે કાર્ડ બનાવી શકશે. તો તેને લઈને જે માર્ગદર્શક સૂચનાઓ છે તે તમે જોઈ શકો છો. આ માર્ગદર્શિકા સાથે તેઓ જો નોકરી તેમની ચાલુ હોય તો તેમને એચઆરપીએન નંબર, જે તમને કર્મયોગી એપ્લિકેશન જ્યારે તમે એમાં એકાઉન્ટ બનાવ્યું હશે ત્યારે તમને ઈમેલ આઈડી અથવા તો તમને ટેક્સ્ટ મેસેજ દ્વારા એચઆરપીએન નંબર તમને આવેલા હશે તે તમારે સેવ કરીને રાખવાના, તે તમારે અહીંયા એન્ટર કરવા પડશે. ત્યારબાદ જો સરકારી કર્મચારી છે પેન્શનર હોય તો તેમની પણ એ વાત કરવામાં આવી છે કે તેમને પીપીઓ નંબર આપવાના થશે. તો આ તમામ ડેટા તેમાં એન્ટર કરી તમારા આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર છે ઓટીપી દ્વારા લોગિન થઈ તમારે તમારા પીએમજે યોજના હેઠળ રજીસ્ટ્રેશન કરવાનું થશે. તેની સંપૂર્ણ માર્ગદર્શિકા તમે જોઈ શકો છો. આના દ્વારા તમે સ્ટેપ બાય સ્ટેપ વાંચતા જશો એટલે તમને તમામ માહિતી છે તે એન્ટર કરવામાં સરળતા રહેશે. તો આ વાત છે તે આપણા કર્મચારી સરકારી કર્મચારીઓ માટે હતી. હવે આપણે જે ઓપરેટરો માટે કઈ સૂચના આપવામાં આવી છે તે તમે જોઈ શકો છો.
ત્યારબાદ જિલ્લા કક્ષાની જે કામગીરી છે તેના પણ અપડેટ્સ તમે જોઈ શકો છો કે તેમને કઈ કામગીરી કરવાની થશે. તો આ તમામ માહિતી તમામ કર્મચારીઓ સુધી જરૂર પહોંચાડજો. અને મિત્રો, આમાં એક નવો પરિપત્ર હું એડ કરવા માંગીશ કે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના અંગે જરૂરી સ્પષ્ટતા કરતો પરિપત્ર નાયબ નિયામક શ્રી તિજોરી નિયંત્રણ શાખા દ્વારા કરી દેવામાં આવ્યો હતો, તે તમે આ જોઈ શકો છો. તો આ પરિપત્ર અને પ્રમાણપત્ર સાથેના તમામ જે ઇન્ફોર્મેશન છે તે તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. ત્યાં હું આ પરિપત્ર એડ જરૂર કરી દઈશ. નેક્સ્ટ નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે એ આવી રહ્યા છે ધોરણ ત્રણ થી આઠમાં, એટલે કે પ્રાથમિક શાળામાં જે મૂલ્યાંકન કસોટી લેવામાં આવી, જેને આપણે ત્રિમાસિક પરીક્ષા નામ આપ્યું છે, તેને લઈને નવા અપડેટ આવ્યા છે કે શું હવે તેમાં આગળ થશે. તો તેને લઈને એક વાત ચર્ચાઈ રહી છે કે હવે આ રીતનું થઈ શકે છે. શું થઈ શકે છે કે જે પણ આપણે ચાલીસ ગુણની પરીક્ષા લીધી છે એની સાથે તમે ત્રીસ માર્કની ક્રિયાત્મક કસોટી લેવાની થશે અને દસ ગુણની મૌખિક પરીક્ષા લેવાની થશે, એટલે ટોટલ એંસી ગુણ થયા. હવે તેના આપણે અડધા કરશું એટલે ચાલીસ ગુણ થશે, બાકીના રહ્યા સાઠ ગુણ. જે સોમાંથી આપણે ચાલીસ આપ નીકળી ગયા છે અને સાઠ ગુણ જે છે તે આપણે કરશું કે એંસી ગુણનું જે સત્રાંત પરીક્ષા લેશું તેના આપણે પંચોતેર ટકા એટલે કે સાઠ ગુણ તેના ગણવાના થશે. ટોટલ એક સત્રના સો ગુણ અને બીજા સત્રના પણ સો ગુણ, એ રીતે બસો ગુણની કસોટી એમાં લેવાની થશે. પણ હજી સુધી ક્રિયાત્મક કસોટી લે કે મૌખિક પરીક્ષાને લઈને કોઈ ચર્ચા થઈ નથી રહી, તો તેને લઈને કોઈ સ્પષ્ટતા આવશે એટલે હું વીડિયો જરૂર બનાવીશ. નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે એ આવી રહ્યા છે HTAT પ્રમોશન બાબત. હા મિત્રો, તમારી સામે જે નવો પરિપત્ર છે તે આવી રહ્યો હશે, જેમાં તમે જોઈ શકો છો કે કે HTAT પ્રમોશન માટે જે નવો નિયમ છે તેમાં પહેલો નિયમ છે કે પ્રમોશન માટે પાત્રતા જેમાં ઓછામાં ઓછા પાંચ વર્ષ સેવા કરેલ હોવી જોઈએ, જેમાં લોઅર પ્રાઇમરી કે અપર પ્રાઇમરી શિક્ષક તરીકે અને ત્યારબાદ કમ્પ્યુટર જ્ઞાન પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. સ્પેશિયલ કોમ્પિટિટિવ એક્ઝામ ખાસ સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરવી પડશે. પ્રમોશન માટે શિક્ષક પાસે ઓછામાં ઓછું ગુડ બેન્ચમાર્ક હોવું જરૂરી છે. પ્રમોશનનો રેશિયો આપવામાં આવેલો છે કે પ્રમોશન દ્વારા એક ભાગની ભરતી થશે, ડાયરેક્ટ ભરતી દ્વારા એક ભાગ અને સ્પેશિયલ કોમ્પિટિટિવ એક્ઝામ દ્વારા બે ભાગની ભરતી થશે, એટલે ટોટલ એક જેમ એક જેમ બેનો રેશિયો આવશે. ત્યારબાદના નવા અપડેટ આવી રહ્યા છે એ આવી રહ્યા છે ત્રિપલ સી પરીક્ષા માટે ઉમેદવારો માટેના ગુડ ન્યૂઝ, જેમાં તમે જોઈ શકો છો કે જે પણ કર્મચારી મિત્રો ત્રિપલ સી પરીક્ષા કે ત્રિપલ સી પરીક્ષા માટે અગાઉની સેવામાં આપેલ હશે તો તે પરીક્ષા હવે તેને નવી સેવામાં પણ માન્ય ગણવામાં આવશે. તેનો ઠરાવ તમે અહીંયા વાંચી શકો છો. તો આ ઠરાવ તમને ટેલિગ્રામ ચેનલ ઉપર પણ મળી જશે. લાસ્ટ અપડેટ આવી રહ્યા છે એ આવી રહ્યા છે પીએમ શ્રી સ્કૂલને માન્યતા આપવા બાબત. આ મિત્રો, મેં વિડીયોની શરૂઆતમાં જેમ વાત કરી તેમ કે પીએમ શ્રી સ્કૂલમાં કઈ નવી યોજનાઓ આપવામાં આવતી હોય છે તે યોજનાઓ તમે વાંચી શકો છો, જેમાં ઉપયુક્ત યોજના અંતર્ગત પસંદ થયેલ શાળાઓને અત્યાધુનિક ભૌતિક સુવિધાઓ, ગ્રીન સ્કૂલ, પ્રાકૃતિક ખેતી, રમતગમતનું મેદાન, રમત માટે કોચિંગ, અત્યાધુનિક ગણિત વિજ્ઞાન પ્રયોગશાળા, પુસ્તકાલય, કમ્પ્યુટર લેબ, શાળા ગ્રાન્ટ, એકવીસમી સદીના કૌશલ્યનું જ્ઞાન, પુસ્તકાલય, સ્માર્ટ ક્લાસરૂમ, કન્યાઓ માટે અને દિવ્યાંગ બાળકોના સમાવેશી શિક્ષણ માટે જરૂરી માળખાકીય સુવિધાઓ વગેરે જેવી રસપ્રદ પદ્ધતિઓ અહીં આપવામાં આવતી હોય છે. તો આ ચારસો છવ્વીસ જે શાળાઓ છે જે પસંદ કરવામાં આવેલી છે PMShri School તરીકે, તેની યાદી તમે જોઈ શકો છો. આ યાદી હું ટેલિગ્રામ ચેનલ ઉપર મૂકી દઈશ, ત્યાંથી તમે ક્લિક કરી જોઈ શકો છો કે શું તમારા જિલ્લાની, તમારા તાલુકાની કઈ શાળાઓ પસંદ કરવામાં આવી છે. તો મિત્રો, આજનો વિડીયો હતો એ તમામ અપડેટ્સને લઈને હતો. તમામ પરિપત્રો, પત્રકો તમને ટેલિગ્રામ ચેનલ ઉપર પણ મળી જશે. નીચે હું લિંક આપીશ, ત્યાંથી ડાયરેક્ટ આપવાની કોશિશ કરીશ, અથવા તો ટેલિગ્રામ ચેનલ ઉપરથી તમે તમામ પરિપત્રો, પત્રકો ડાઉનલોડ કરી શકશો. ટેલિગ્રામ ચેનલને જોઈન પણ કરી લેજો, કેમ કે ત્યાં હું તુરંત જ નવા નવા અપડેટ્સ આપતો રહું છું. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.